ને આજની રેસીપી આપણે સેવ ટમેટાનું શાક અને મસાલા ભાખરી છે. થોડી ડિફરન્ટ છે રેસીપી, અંત સુધી જોજો અને હા, ચેનલને પહેલાં વિઝિટ કરજો, તમને ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
અહીંયા થોડા ભાખરી બનાવવા માટેના આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ લીધેલા છે અને મસાલા ભાખરી કઈ રીતે બને, એમાં કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ થાય એ આપણે જોશું. આ થોડી ડિફરન્ટ ભાખરી છે અને ત્યાર પછી આની સાથે કોમ્બિનેશન આપણે સેવ ટમેટાનું શાક પણ બનાવીશું. તો એ પહેલાં ભાખરી બનાવી લઈશું, ત્યાર પછી આપણે સેવ ટમેટાનું શાક. તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે ભાખરીમાં જોશે. એકદમ ડિફરન્ટ આપણે મસાલા ભાખરી બનાવીશું. તો એના માટે ધાણા લીધેલા છે, કટિંગ કર્યું છે આ રીતે બારીક, અને જીરું લીધેલું છે, તલ છે, લાલ મરચું પાવડર, લસણની કળી, થોડો અજમો, ઘઉંનો લોટ છે મીડિયમ જાડો કરકરો, અને ત્યાર પછી બાજરીનો લોટ છે. એક કપ ઘઉંની લોટ સાથે આપણા ભાખરીને બનાવવાના છીએ. તો ચાર કે પાંચ નંગ ભાખરી બનીને તૈયાર.
તો આ ભાખરીનો લોટ બાંધવા માટે આપણે એક વાસણ લઈ લઈશું અને પછીથી આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં એક કપ ઘઉંનો લોટ લીધેલો છે, એ આ બાઉલની અંદર આપણે એડ કરી દઈશું. અને પછી બાજરીનો લોટ એક તિહાઈ કપ લીધેલો છે, એ પણ એડ કરી દઈશું. અહીંયા તમે રાગીનો લોટ હોય તો એ પણ લઈ શકો. મતલબ કે બાજરીનો હોય, જુવારનો હોય કે રાગીનો લોટ જો તમારી પાસે પડેલો હોય તો બધો મિક્સ લોટ પણ એડ કરી શકો. આ રીતે અહીંયા અજમો લીધેલો છે, એક ચમચી અજમાને આ રીતે હાથ વડે મેશ કરી અને અંદર એડ કરી દઈશું. ત્યાર પછી અહીંયા સફેદ તલ લીધેલા છે, એ પણ બે ચમચી એડ કરી દઈશું. અને ત્યાર પછી એક ચમચી જીરું, તો આખું જીરું પણ એક ચમચી આમાં એડ કરી દઈશું. ત્યાર પછી લીલા ધાણા લઈશું, અડધો કપ આમાં કટ કરીને એડ કરી દઈશું. એવી જ રીતે પાંચ કે છ કળી લસણની લઈશું અને સાથે લાલ મરચું લઈશું. બંનેને આપણે ખાંડી લઈશું. ખાંડીને આની અંદર આપણે એડ કરી દઈશું, જેથી કરીને આનો સ્વાદ છે એ દુગુનો થશે. કારણ કે કાઠિયાવાડી કોઈ પણ રેસીપી હોય એમાં લસણની ચટણી ના હોય એવું તો ના બને. એટલા માટે આ રીતે આપણે આ લસણ અને મરચાંને ખાંડી લઈશું અને ખાંડીને આની અંદર એડ કરશું. એ પહેલાં આપણે આ જે લોટ છે એની અંદર તેલનું મોણ એડ કરી દઈશું. તો બે ચમચા અહીંયા મેં મોણ એડ કર્યું છે. જેવો ભાખરીનો લોટ બાંધીએ અને જે રીતે આપણે મોણ એડ કરીએ એટલું જ મોણ આની અંદર એડ કરવાનું છે. અને હવે આપણે આ લસણવાળી જે ચટણી છે એ ખાંડી લઈશું અને પછીથી એ મિક્સ કરી દઈશું. તો અહીંયા મેં લસણની કઢીને મરચાં સાથે ખાંડી લીધેલી છે. આ રીતે એકદમ સરસ આપણે ખાંડવાની છે. અને પછીથી આ જે આપણું દહીં છે, એક ચોથાઈ કપ અહીંયા દહીં લીધેલું છે, એની અંદર આપણે મરચાંની જે ચટણી છે એ એડ કરી દઈશું. તો હવે આ રીતે આ મરચું એડ કર્યા પછી બીજા પણ થોડા મસાલા આની અંદર આપણે એડ કરી દઈશું.
તો બીજા મસાલામાં અહીંયા અડધી ચમચી આપણે મીઠું એડ કરી દઈશું કે સ્વાદ પ્રમાણે, અને એ જ રીતે થોડી એવી આમાં હળદર પણ આપણે એડ કરી દઈશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. બસ આટલા મસાલા આની અંદર એડ કરી અને આને એકદમ સરસ આપણે ફેટી લઈશું. તો જ્યારે પણ દહીંનો ઉપયોગ થાય કોઈ પણ રેસીપીમાં અને કોઈ પણ શાકની અંદર, ત્યારે દહીંને પહેલેથી મીઠા અથવા તો મસાલા સાથે આ રીતે ફેટી લેશો તો દહીં જરા પણ ફાટશે નહીં. એટલા માટે જે સૂકા જે મસાલા છે એ આપણે આ દહીં સાથે ફેટ્યા છે. તો દહીં છે એકદમ ક્રીમી ટેક્સચરમાં આવી જશે અને જ્યારે શાકમાં એડ થશે ત્યારે જરા પણ ફાટશે નહીં. અને બીજી બાજુ આ લોટ છે એમાં આપણે તેલનું મોણ એડ કર્યું છે. તો આને આ બધા મસાલા સાથે એકદમ સરસ આપણે પહેલાં તો મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આની અંદર આપણે દહીં એડ કરી દઈશું. તો આ રીતે પહેલાં બધું મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આ મસાલાવાળું દહીં છે એ આની અંદર એડ કરી અને ફરી પાછું આપણે ચમચી વડે મિક્સ કરી લઈશું. હવે જોઈએ તો થોડું એવું પાણી એડ કરવાનું છે, બાકી આ દહીં સાથે જ આપણે આ ભાખરીનો લોટ બાંધી લઈશું. તો પહેલાં આ રીતે આપણે દહીં સાથે મિક્સ કરી લઈશું અને પછી જો જરૂર પડે તો આપણે હાથમાં થોડું એવું પાણી લઈ અને આ લોટને કઠણ એવો બાંધી લઈશું. અને જ્યારે પણ આ લોટ બાંધો ને ત્યારે એક વાતનું ચોક્કસથી ધ્યાન રાખવું કે જે રીતે આપણે નોર્મલ સવારના નાસ્તામાં ભાખરી બનાવીએ છીએ એ રીતનો આનો કઠણ એવો લોટ બાંધવાનો છે. આ રીતે લોટ બાંધી લઈશું અને પછી આપણે લુવા કરી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. હવે આને થોડી વાર તો આપણે દસેક મિનિટ રેસ્ટ આપી દઈશું અને ત્યાર પછી આના લુવા કરી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ આ જે લોટ છે એ સેટ થઈ ગયો છે. હવે આને આપણે લુવા બનાવી લઈશું. આટલા લોટમાંથી ચાર કે પાંચ ભાખરી બનીને મીડિયમ સાઇઝની તૈયાર થશે. તો આ રીતે એક ગોલને લઈ અને આપણે પાટલી પર બેલણની મદદથી વણી લઈશું અને મીડિયમ સાઇઝની આની ભાખરી બનાવવાની છે. તો આ રીતે મીડિયમ થિકનેસમાં આપણે ભાખરીને વણી લઈશું અને ત્યાર પછી એક ગેજેટ લઈશું. કોઈ પણ ઢાંકણ પણ લઈ શકો અથવા તો આવું કોઈ ગેજેટ હોય તો એ લઈ અને પછીથી ઉપરથી આપણે એને ઢાળી દઈશું અને ઉપર પ્રેસ કરી દઈશું, જેથી કરીને જે કિનારી છે, જે અખડ બખડ કિનારી છે એ બધી નીકળી જાય અને આપને જે ગોળ રાઉન્ડમાં એકદમ સરસ એવી ભાખરી મળી શકે. એટલા માટે આ રીતે કટ લગાવી દઈશું અને જોઈ શકો છો આટલી થિકનેસમાં આપણે ભાખરી બનાવવાની છે. તો આને બધી જ ભાખરી આ રીતે હું વળી અને સાઈડ પર રાખી દઈશ ને ત્યાર પછી આપણે તળી લઈશું. તો હવે એક પછી એક આ ભાખરીને આપણે શેકવાની છે અને એના માટે આપણે આવી એક લોઢી લઈ લઈશું. તો એકદમ ઓલ્ડ લોઢી છે, રાખી દઈશું. થોડી એવી ગરમ થાય ત્યાર પછી સાઈડમાં આપણે થોડું તેલ પણ લઈશું અને આ ભાખરીને એક પછી એક આપણે શેકી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર લોઢી છે એ થોડી ગરમ થાય ત્યાર પછી આ રીતે આપણે ભાખરીને રાખી દઈશું. થોડી વાર પછી આપણે એને અલટ પલટ કરીશું. તો આ રીતે એકવાર પલટાવી લઈશું અને બીજી વાર પણ આપણે થોડી જ સેકન્ડની અંદર પલટાવી લઈશું અને ત્યાર પછી આપણે ઓઇલ એડ કરી દઈશું. તો જે રીતે આપણે થેપલા બનાવીએ એ રીતે આ ભાખરીને આપણે શેકી લઈશું. પણ થેપલા છે એ હાઈ ફ્લેમ પર પણ તમે બનાવી શકો અને આ ભાખરી છે એ એકદમ નોર્મલ ફ્લેમ પર બનાવવાની છે.
હવે આ રીતે બંને બાજુ થોડી એવી શેકાઈ જાય ત્યાર પછી આપણે ઓઇલના ડ્રોપ્સ એડ કરી દઈશું. તો કિનારી પર, સાઈડમાં, ઉપર, નીચે આ રીતે ઓઇલથી કવર કરી અને અલટ પલટ કરતાં આપણે આ ભાખરીને એકદમ મીડિયમ ફ્લેમ શેકવાની છે. સુપર ટેસ્ટી એવી આ ભાખરી બને છે ફ્રેન્ડ્સ. અને હા, તમે કશે ફરવા જવાના હોય તો બે દિવસ માટે જો બરાબર આને પેક કરી દેશો તો ચાલી જશે. અને આ જે સેવ ટમેટાનું શાક છે એ પણ બે દિવસ માટે એવું ને એવું રહેશે, તો સાથે પણ લઈ જઈ શકો. તો ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ અને ડેલિકોસ ડીશ છે. તો આ રીતે આપણે ભાખરીને શેકી લઈશું. એ જ રીતે બીજી પણ ભાખરી આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતે હવે જે બીજી ભાખરી બાકી છે એને પણ શેકતા જઈશું એકદમ મીડિયમ ફ્લેમ પર, ને સાથે આપણે ટામેટાં લઈ લઈશું. તો મેં આ દેશી ટમેટાં લીધેલા છે, તમે કોઈપણ ટમેટાં બીજા પણ લઈ શકો. અને આને ભાખરીને અલટ પલટ કરતાં કરતાં આપણે ટમેટાને સમારી લઈશું. તો એક ટમેટાને આ રીતે આપણે રફલી ચોપ કરી લઈશું અને સાથે ધાણાને પણ ચોપ કરી લઈશું ને પછીથી આપણે લસણને પણ પાંચ કે છ કળીને આ રીતે ફોલી લઈશું. તો પહેલાં તો આપણે ધાણાને કટિંગ કરી લઈએ અને ટામેટાને આપણે રફલી ચોપ કરી લઈએ. ત્યાર પછી પાંચ કે છ કલી લસણ જોશે તો એને પણ આપણે ભાખરીને ચેડવતા ચેડવતા સાથે જ આપણે આ રીતે એને પણ ફોલી લઈશું. તો જે સેવ ટમેટાનું શાક છે એના માટે પણ આપણે લસણવાળી ચટણી યુઝ કરીશું. તો એના માટે આપણે લસણ ફોલ્યું છે, સાથે લીલા ફ્રેશ ધાણા ગાર્નિશ માટે અને ટમેટાને આપણે એક ટમેટાને રફલી ચોપ કરેલું છે. હવે લસણની કળી એડ કરી ખાંણીની અંદર બે ચમચી મરચું એડ કરી અને આપણે ખાંડી લઈશું. ત્યાર પછી એક પેનની અંદર બે ચમચા તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે રાઈ જીરુંનો વઘાર કરી દઈશું. તો આ રીતે એક ચમચી આપણે રાઈ અને જીરું એડ કર્યા છે. રાઈ અને જીરું થોડા ચટકે ત્યાર પછી આપણે હળદર એડ કરી દઈશું. તો થોડી એવી હળદર એડ કરી છે અને એક ચોથાઈ ચમચી આપણે હિંગ પણ એડ કરી દઈશું. સાથે આપણે કઢીપત્તા પણ એડ કરી દઈશું. તો આ શાક બનાવવા માટે આપણે બે નંગ ટામેટાં લીધા હતા મીડિયમ સાઇઝના, એમાં એક નંગની મેં આ રીતે પ્યુરી બનાવેલી છે, એડ કરી દઈશું. સાથે જ અડધી ચમચી આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા પછી આ જે લસણવાળી ચટણી છે એ ફૂલ ચમચી ભરીને આપણે એડ કરી દઈશું. બે ચમચી મરચાં સાથે લસણની છ કળી મેં ખાંડેલી છે, એડ કરી દઈશું. મરચું એડ કર્યા પછી અડધી ચમચી અહીંયા ધાણા જીરું પણ એડ કરી દઈશું. આ શાકની અંદર આપણે સિમ્પલ ડેલિકોઝ મસાલા એડ કર્યા છે, હળદર, મરચું અને ધાણા જીરું. તો આ બધું આપણે સાથે મિક્સ કરી દઈશું. અને ખાસ કરીને આ શાકની અંદર લસણવાળી ચટણી વધારે પડે છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો, પણ આ રીતે લસણવાળી ચટણીમાં કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે આજે આ ચટણી એડ કરી છે ત્યાર પછી ચટણીને આ રીતે આપણે શેકવાની છે. તો પહેલાં તો આપણે પાણી એડ કર્યા વગર એમને શેકી લઈશું અને ત્યાર પછી તેલ થોડું સેપરેટ થાય એટલે રફલી ચોપ કરેલું એક નંગ મીડિયમ સાઇઝનું ટામેટું આની અંદર આપણે એડ કરી દઈશું અને થોડું એવું મિક્સ કરી ઉપરથી ઢાંકણ ઢાંકી અને થોડી વાર આપણે આને ચારેક મિનિટ આમ જ થવા દઈશું.
ચાર કે પાંચ મિનિટ મીડિયમ ફ્લેમ પર શેડવ્યા પછી ટામેટાં લગભગ ગળી ગયા છે. આ રીતે આપણે ચમચો ચલાવી દઈશું અને પછીથી આપણે જે દહીં મસાલા બનાવીને રાખ્યું છે એ આની અંદર એડ કરી દઈશું. સિમ્પલ આ દહીં છે, પણ જે આગળ આપણે મસાલા દહીંની વાટકી યુઝ કરી હતી એ વાટકીમાં છે એટલે તમને કલરફુલ લાગે છે. હવે આ દહીંને આપણે એડ કરી દઈશું. આની સાથે માત્ર થોડું એવું નમક એડ કર્યું છે અને ફેટી દીધેલું છે. દહીં એડ કર્યા પછીથી આપણે જેમ જોઈએ એમ આમાં પાણી એડ કરી દઈશું અને એક ચમચી ખાંડ એડ કરી દઈશું. હવે આ રીતે આને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે બે એક મિનિટ માટે આ જ રીતે આપણે ચલાવી લઈશું. તેલ થોડું સેપરેટ થાય, દહીં બરાબર મિક્સ થાય ત્યાર પછી આપણે પાણી એડ કરી દઈશું. તો પાણી અહીંયા તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે લેવાનું છે. હું અહીંયા અડધો કપ પાણી એડ કરું છું અને પાછું આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે પાંચેક મિનિટ આને આમ જ આપણે મીડિયમથી ધીમી ફ્લેમ પર ઉકળવા દઈશું. તો લાગે છે કે હવે આ જે શાક છે એ તૈયાર છે. આ રીતે આટલું થિકનેસમાં છે, કારણ કે હજુ પણ આમાં સેવ આપણે એડ કરવાની છે, તો આટલો રસો જોશે. અને જો વધારે ટાઈમ રાખી અને પછી તમે પીરસવા માંગતા હોય તો થોડું વધારે પતલું રાખશો, કારણ કે સેવ છે એ થોડો આ રસો છે એને એબ્ઝોર્બ કરે છે. તો આ રીતે હવે આને સેવને આની અંદર એડ કરી દઈશું અને પછીથી આપણે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દઈશું. મતલબ સેવ છે એ લાસ્ટમાં એડ કરવાની છે. અને આ જે સેવ છે એ મેં પતલી લીધેલી છે, નાયલોન કરતાં થોડી થિકનેસમાં આવે સેવ છે. અને તમે રતલામી સેવ પણ આની અંદર એડ કરી શકો. ઢાબા સ્ટાઇલ શાક સરસ એવું સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. ઉપરથી મેં બંધ ગેસે થોડીવાર ઢાંકેલું છે, ઢાંકીને ખોલી અને પછી આપણે ધાણાથી ગાર્નિશ કરેલું છે. ખૂબ જ ટેસ્ટી એવું એકદમ ઢાબા સ્ટાઇલ શાક જો ખાવું હોય તો ચોક્કસ એકવાર આ મેથડથી બનાવજો. તમને થશે કે ના, એકદમ સુપર ટેસ્ટી જેવું બહારે ખાઈએ એવું જ શાક બનીને તૈયાર થશે. તો હવે લગભગ આપણું આ શાક તૈયાર છે, સર્વ કરી લઈશું. અને આને મેં સર્વ કર્યું છે મસાલા ભાખરી સાથે. જો આ ભાખરી ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો, કારણ કે સુપર ટેસ્ટી આની સાથે ખાવામાં એકદમ ટેસ્ટી એવી આ ભાખરી લાગે છે. અને હા, દહીં સાથે પણ તમે ખાઈ શકો છો. તો આ રીતે એકદમ સરસ એકદમ કડક એવી ભાખરી અંદરથી પોચીને ઉપરથી કડક અને સાથે ઢાબા સ્ટાઇલ સેવ ટમેટાનું શાક. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા આપણે મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.